તો જૂનાગઢમાં તબીબને માર મારવા મુદ્દે કાર્યવાહી કરવામાં આવી. પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરને માર મારવામાં આવ્યો હતો. મૃતકના પરિવારજનો દ્વારા માર મરાયો હતો. ડોક્ટર સહિત 2 નર્સિંગ સ્ટાફ પણ ઘાયલ થયા હતા. દર્દીના પરિવારજનોએ ડોક્ટર પર હુમલો કરતા રોષ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સ હડતાલ પર, ખાનગી ડોક્ટર પણ સમર્થનમાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરને પરિવારજનોએ માર માર્યો હતો. તેમનો આક્ષેપ હતો કે ડોક્ટરની બેદરકારીથી તેમના સ્વજનનું મોત નીપજ્યું છે, ત્યારે પરિવારજનો દ્વારા ડોક્ટર અને 2 નર્સિંગ સ્ટાફ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો.
મોત થતા તેના સગાવાલાઓએ ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ પર હુમલો કરેલો અને આ બાબતે છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે કુલ 8 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી, જે પૈકી 3 આરોપીઓ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને અન્ય આરોપીઓને રાઉન્ડ અપ કરવા માટે અલગ અલગ ટીમો છે હાલ મહેનત કરી રહી છે. અને એમની જે મતલબ આ બાબતે માગણી હતી કે સુરક્ષા અને મેનેજમેન્ટના જે પ્રશ્નો, તે બાબતે હાલ મિટિંગ થઈ છે અને એમાં આનું મેનેજમેન્ટ સ્ટાફ પણ પોઝિટિવ છે.
સાહેબ, કઈ રીતનો બંદોબસ્ત રહેશે?
સિવિલમાં જે હોસ્પિટલ ચોકી છે તે રૂટીનમાં રહેશે. આ ઉપરાંત પીસીઆર વાહન દ્વારા છે અવારનવાર અહીંયા ચેકિંગ કરવામાં આવશે અને અન્ય કોઈ દર્દીના સગા મારફતે આવા ન્યુસન્સ થાય તો તે સમયે તાત્કાલિક છે પોલીસ દ્વારા છે રિસ્પોન્સ આપવામાં આવશે.